હેલો દોસ્તો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે અમે નવો ચેલેન્જ લઈને આવી ગયા છે. આપણે આ ચારોને એક સાઈડ ઊભા કરી દઈશું અને જે હશે એ મેચની બહાર થઈ જાય અને જે નહીં હા એ મેચ જીતી જાય. તો વિડીયો લાસ્ટ સુધી જોજો, તમને બહુ મજા આવી જાય. આ લોકો તૈયાર હોય ચારે ચાર જણા આ ચેલેન્જ માટે?
હા.
ફૂલ મોજ.
બોલ.
તારું નામ હું? આ વાદરી બડ્ડી.
મારું હાર્દિક.
હા, તારું એ બીજા નંબર.
આનંદ.
તારું?
હું બધાના દિલમાં રહું છું કિસ્મત.
ઓ, તારું?
હું બધાના માથા ઉપર રહું, આદિત્ય.
ઓહો, તો લાઈન સેટ ઉભરી રહેજો. જે અહ્યો એ બહાર નીકળી જજો, બરોબર? અને જે નહીં એ છેલ્લે જીતી જાય, બરોબર? આઈ સાઈડ જો હેડો, આપણે દસ ગણને પછી ચાલુ કરીએ.
<laughs> Yeah, boy.
એટલામાં સેટ થઈ જાવ એમ કા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, ચાલુ. ભગવાન જો કે પ્રભુ જો, પણ હતા નહીં, નકર મા કસમ બહાર જતી રહેશો તમે. દબાઈ રાખજો, પસવારી ખાલી હવા ના નીકળી જાય તો પણ મજબૂત રીતે હવાનું બંધ રાખજો. આઈ સાઈડ જોજો, કેમેરા સાઈડ, એટલા મને ખબર પડે, બરાબર? જે કેમેરા સાઈડ નહીં જોવો એ પણ બહાર ફેંકાઈ જાય. ઓ હસતા નહીં, નકર તમે હાચું કહું ફેંકાઈ જશો મેદાનના બહાર.
हमारे यहाँ ऐसा ही होता है।
નાચો કે કૂદો. હા હા હા, પૂંજીબા જેવું ના કરશો, પણ આઈ સાઈડ જુઓ તમે. હા હા હા, જો હા તો તમારી હાહુની દશા છે, કારણ કે હાહુના જમાઈ અહીં જશે તો ડખો થશે. આજે મેદાનના બહાર જતી રહેશે. હા, વાદરી બંદી તો મુસ્કુરા રહી હે, પહેલી ફુરસત में નિકલના પડેગા. આ લાલ બંડી જો, હા, હવાનું ઓઠ તો પોળા થઈ ગયા હમણાં. હા હા, કિસ્મતે જોયા અહુ આવે એટલે આઈ સાઈડ જોજો હોય, ઈ ડાચો હમું ના જોઈ રે, આઈ સાઈડ જોઈ એટલે મને ખબર પડે. અમે એક કે મેચના બહાર જાય એવું નહીં લાગતું, હતા જ નહીં મારા આના ઓન માટે નવો ચેલેન્જ. અલે આ તે દન ખબર હે ને દવાનું શું થયું તું આનંદ? હા, અહે તો જયો જયો, અહે તો જયો, ફેંકાય કાં તો જનારો જ છે. એ પરુથી દોત દેખાયો નહીં, જયો નહીં. ઓઠ તો જો બધાના ખુલ્લા ખુલ્લા થાય એવું લાગે હે.
એટલે આઈ જોવો ને, એ એવું જોવો, અહીં જોવો, એ મેચના બહાર જતી રહે જે ઊંધું જોશે, કારણ કે એ ગાડી કેમેરામાં દેખાવું જ જો ને, તમે આડું જોઈને હિકાલો ના મજા આવે. ઓઠ તો જો બધાના અહીં જો એક જ ધાર્યું હેડમાં, કારણ કે આમાં હારવાનો ટ્રાય ફૂલ થશે. ઓઠ બધાના ખુલ્લા થવાના આયા ફાટકો, રેલવે ફાટકો. આ હા હા હા, પેલા જો પાડો પાડાને જોતા એમ જોઈ રે, કાતરીઓ મારતા ને મારતા આવી જો. એટલે એક મેચના બહાર નહીં જતો, આજે ચારે ચાર જીતી જાય એવું લાગે હે. માં ફારી આજે દસ્યા આ લોકોની જીતવા જ આવી ગયા છે. ભાઈ તમારે તો પેન્ટ બક્કલ ખુલ્લું હોય, ચમ આવો હપું છું? દોત કોના નીકળ્યા ભાઈ? દોત કોઈના નીકળ્યા? એ તો કેમેરામાં દેખાઈ જાય ભાઈ, અંચી કરશે ને તો બરાબર નહીં મજા આવે. એ બોબરાઓ, દોત નહીં નીકળ્યા હજુ, દોત ખાલી ખુલ્યા નહીં કે જ્યાં નહીં. આ લોકો તો જબરજસ્ત ટ્રાય કર્યો આજે તો. આઈ જો, ઈ જો ઊંધું તમે લોકો આવવાનું હોય ને તે રોકી રાખો ઊંધું જોઈને હો, નકર કાબાન તો ઓઠ ઉપર હસી હ, દિલમાં દગો છે, ચડ્ડીમાં બે કિલો હો હોય ભાઈ. હા બરોબર છે. એ ભાઈ દોત નેખરી જાય જોઈ સાહેબ, દેખાય અમોન, નેખરો નેખરો અહીં દેખાય અમોન બરોબર. આમાં ત્રણ જણા વધ્યા હે, અહીં જોવો તઈ નહીં તેના વનના જીખી લેવામાં આવશે, બરોબર છે? હા બરોબર.
ચિંગ ડમ ડમ ડમ
એટલે આ જોવો તો ખરા, પેલી પાડાની ભેંસો પડી રહી હોય એમ પડી રહ્યા.
ડમ ડમ ડમ.
આહાર દવા એ જયા, એક તો જયા બાર. આમાં બે આવવાનો નંબર હો
બૈરું આવો ને.
બૈરું આવા હલે. ઓહ ઉડી બાબા.
એ
એટલે આ
અહીંયા ઉપર જો ભાઈ. અલે
ઉભરે આ લોકોને તો જો પેલા પાસવર્ડ ચેક કરવા દે. હતા નહીં, ફાટી તો નહીં ગયું કશું. એ એ પાસવર્ડ તો હા એટલો લે ડબ્બા રે હલે આ લોકો તો. હા જો
ઓલે આ મન કાઢી લે. ઓ
કોઈ પણ હતા નહીં લે મારા આના હો.
લાઈ આપો ઉતર્યો અડધા.
સ્વાદિષ્ટ ખાવાનું હો ને. હા એ નહીં હતો લે.
લાવ દેખાડો ખબર દઉં. લાવ
અહીં જો લે આટલું બધું હું મોન તો જો માગી.
એ ભાઈ એવું ના કરી.
એ ડંગા.
યા
બે વાની ચડ્ડીમ કોક હ છે જ અચ્છા લાગે હમણાં તે પાદે તો તે પસવારી વાય સાયલેશન ખુલી ગયું હ. અહોલે અહોલે હે હે બે બે હંગાતા જ હવાના એ ચકા વાદરા જેવા ડાચો કરે છેલ્લે છેલ્લે.